પાણી આવે એવું થઈ રહ્યું ને મોફળા કાઢવાના પેલા દાહડિયા બી નહીં જડી એમ. પાણી આવી જાય મોફળા ઉગાડી આલે મારા, શું કરવાનો છે તે? એક તો મોફળા માન માન પકડ્યા ને તે હા પાણી ઉગાડી આલવાનો છે લાગે. દાહડિયા નથી જડી રહ્યા. આનું ઉખેડી ઉખેડીને હાથ રાતા થઈ ગયા. એક તો હાથ દુખી રહ્યા, પોલા પડવા માંડી ગયા. આ મનખુની જડે કરવાનો શું છે એમ? પાણી આવીને ઉગાડી આલવાનો ત્યારે તે મરી જવાનો.
શું કરે રત્ના આઈ?
કઈ નહીં રે રત્ની, આ પાણી ભાળતેલો રે. મેં કીધું રોકાઈ જાય તસલે એમ થોડોક મંત્ર મારીને બાંધી ભાળો એમ મંત્ર નહીં લાગતા મારા.
પાણી ને તે કઈ ની વાત કેવા આવેલી.
હે કે ને
દાહડી કે તને જડે કે મારે મોપણા કાઢવાના છે.
મોફળા કાઢવા હારે દાહડિયા તારી બોહન છાપો હું દાહડિયા જોતો હેન રે.
હે, મોપણા ઉગી નકલ્યા રે મારે એમ.
માર માર ઉગવા કરી અહીં પાણી આવી રહ્યા ઉગાડી આલે હે
એક તે વરાપાલ દીધા તેમાં હું તાજી ખાટલું ઢાળીને ખુયાંગ કરી. તેમાં હે વરાપાલ ને કે મેં કીધું ઉપાડ હે દાહડિયા કીધું ઉપાડ દે એમ કરીને તે હા સીઝન આવી દાહડીઓ નહીં જડતું ની મારી માંડવી ઓરવેલી.
વરાપ ને. અરે હું તેમાં જ પેલું ઓરવેલી ત્યારે કદી ને કાઢી લેવી જાય ને હું કા બહી રહેવું જાય?
અરે પણ બહી રહી હું ખાટલું ઢાળીને શીળું અસલ ખરું કે આંબલીનું તે ખુયાંગ કરી ઢાળીને એમ.
હે ખાટલા ખુયા કરે તો એવું થાય. હવે હું પેલો માર તે મોફળા કાઢવાનો રાગ આવી રહ્યો અને સોયાબીજ વાઢવાનો આવી ગયો. સોયાબીજ વાઢ્યો ને ફેર ન કે લો શેઠિયો કે કપાન દવા માર દે કે તારી બોન છાપો.
માર કપ
હાવ કપાન દવા મારી તો હાવ પાણી આવવા કરી દે. આ મોફળા ઘેર કાઢો એમ થઈ રહ્યો એમ.
હા તારું રેવા દે અને માર માંડવી ઉગી નકળશે છે ઓરવેલી છે તાર ઓરવે વાવણી ની છે તે સાલ હે.
અરે તાહાંદી ઉગી રહી મેં ભાળ્યા અને બે છાડા હું ઉખેડીને આવ્યો તો હાથ છોતરા હીટવા માંડી ગયા. ફેર મેં કીધું હા તે કનંગ મનખુન જોવા જમ કે પાણી બાંધ દઉં થોડોક એમ થોડાક દાહડા બંધાઈ જાય તેમ.
માર કપાવીને એવો થઈ ગયો અને માંડવીનું અને પેલા મરસા ઉતારે એવા થઈ ગયા.
માર તારે એવડું બધું કામ તે હું કા બહી રહેવું જોઈએ તારે?
મરસાં ને બધું રે પેલા કાંકરા ને હાકડા બા સોપે મેં બાકી મેં કીધું ઓરા પાલે તે પેલો તો ભારે લાગે તો હું આમ આંબલીને સાયા ખાટલો ઢાળીને સુઈ જાઉં આરામથી.
એ જ કામ કરો હાવું સાહળા ફુવારો ને ફેર પાણી આવે તો એડીમ ભરીને ફુવારો એમ કરો. તમારા કામોથી તોપ ના સાહળા એમ પાણી ના ઓયડીમાં.
તે પાણી પડે તો અડીમ ભરાય તો કે બહાર શું નાખવું હે.
આ તો હું તો પાણીમાં ને હાણીમાં કામ કરી તો તો પેલું પાણીમાં સોયાબીન ભીગે પાણીમાં ભીગતો જ ને ઢાંકું હોત
આ પાણી પડ્યા ને હવડે નો તેમાં મેં પાણીમાં પાણીમાં કામ કરીને તે શરદી ભારે થઈ ગઈ ત્યાં નટોડું દદડી રહી ભારે.
નીટોડ જતડી રે.
હા, શેઠિયો આવીને હું કે ગમે તો દાડિયા ગોતીને તમે કરવા માંડો એમ કે તે હું પાણીમાં હાણીમાં જ પછી કામ કરવા માંડી ગઈ.
આ માર પેલા મોફળા ઉખેડવાના થઈ રહ્યા તે તું તારા અહીં ત્યાં તમે કેટલા માં દીકરા છે તે બધા ના મારા અહીં
હું ધાવ છે ને બે મનકો.
તે બે મન ખુશાલ ને તાર ડોહું નહીં આવે તું એકલી આવ.
હું એકલી કાં આવું એ પુગાય તે મારે તે વાડીનું કામ પડ રહે હું વાડીનું કામ કરવા વાળી.
તે વાડીનું કામ કરવા વાળા અહીં મારા હાથે વાડીનું કામ કરવાનું પડ્યું ને. હું આવું અહીં તારા અહીં તે માર કામ કોણ કરી આલે?
અને તાર છે ને વાવણી નિશા સાલે પણ મન ઉપાડી આલે કરતો કે તે તંગ મનકો
અરે માર હાથે પેલી તાર તો પેલી કડવી માંડવી તે ચાલે હે, માર ઓલી માંડવી નહીં ચાલે.
મનકો મંગાડી આલ મને.
મનખું હું જોવી રે મનની જડ રે તને કા મંગાડી આલી? હું તો મનખું જોઈ જઈને થાકી રહ્યો. પેલું લોકા હાથ કાલ ભારી બધે પડ્યા છે બે ચાર વાળાને સોટાડું એમ થઈ ગયેલું લોકાને.
તમે હા પીપીન ગામમાં રખડતા હશો પછી તમારો શેઠિયો બાજે નહીં ત્યારે શું કરે?
હું પીપીને ગામમાં રખડતા હિંડે.
હા હું ભગત પીએ નહીં.
હા ભગત તેર તારા આદમી મારી ભેગો પીતા હિંડે ને કા નહીં પીએ?
એટલે મારો ધણી નહીં પીવે ને તોય લોકો આવીને બાજે છે.
હે
પીવે નહીં તોય વાડી આવીને જ બાજે તેના.
એ તો તારી કન નહીં પીવે, મારી ભેગો તો પીવે ય.
તે હાંડો શાકને આજ મને નહીં ચલાતો હે.
હા ગંદાઈ યો તઈ રી ખાઈને આવે.
શું ખાઈને આવે?
એ બાસમતી માવો ખાઈને નહીં આવે યો, એ નહીં ગંધાય. હા.
ત્યાં મને શરદી હતી થાય એટલે નહીં ગંધાતો હોય હું માલમ હો.
એ શરદીનું તને એમાંય નહીં ગંધાય. મારી ભેગા સાંજે બે કોથળી આપી દ્યો.
તે કઈ નહીં, હા શરદી ભારે થાય રહી.
હા.
તે શેઠિયું નાહી ગયું સુરત. તે મને થોડાક પૈસા આલ, હું દવા કરાવ લાવું એમ.
તે નાહી ગયું. પૈસા આલ્યો.
હે.
આપણે દાહડિયાનું કે તરીને હા પૈસા કેમ ફરી વળે?
તે દાહડિયાનું નહીં મળે તો બસ મને પૈસા આલ થોડાક એમ.
પૈસા તેની બોહન સાપુ પણ પાછી તો કેરા લી માર શેટી હતી નક્કી નથી કોણ કા નાહી જાય એવો છે ત્યાં.
એ ગમે ત્યારે હું આલ દે.
ગમે ત્યારે પણ ફેર ત્યાં નાહી જાય હું હલવાઈ જાય.
ને કેનેક દન તને કામમાં હું લાગી જાય.
પણ મન ખાલી તા 500 રૂપિયા લઈને ગયો એમ.
એટલે માર થઈ જાય ને મને આલ દે 500 રૂપિયા.
તને આલી દો.
હે.
પણ હું કાલ બાજે મન માન માન 500 આલી ગયો, 2000 માં ગયો 500 ધરાવી
કઈ નહીં, મારે ભીડ હરકા હું છે ને.
લે તેર તું લી લે.
લ.
તે પાન હાનના પાછા કોથળીના 50 રૂપિયા આલ.
દવા થઈ જાય તો વધે હતી મને આલી તને 10-5 રૂપિયા વધે કે નહીં?
10 પાસે કોઈ કોથળી આવે, 50 રૂપિયાની કોથળી આવે. એટલે 50 રૂપિયા હાનને લાવીને આલજે પાછી.
હો.
એ ફેર 450 ફેર આલી દીજે.
એ ફેર તો આ હું કહું તને, હું કંઈક ના કામમાં લાગી જાય.
કંઈક ના કામમાં હમમાં નહીં મન કોથળી પીવા જોઈએ.
અને
આ મેં મારી બેરની સોરાઈ લોકો કન માંગ્યા છે અને તે ભાડે કાઢે તે આલે હતી ને સોરાઈ સોરાઈ માંગવું પડે.
ને તું મને દવાખાને જશે ને માથું ને તાવ શરદી છે ને ભારે થાય.
હું કાલે જેમ તારા ધણી કે યો કાં કેવા લઈ જાય, હું એના ધણી કે યો એમ કે ગાડ
ના ધણીને ગાડી નહીં આવડે અને પછી એ કાં લઈ જવાનો છે. તારી ગાડી તો મને ઘડીક ફેરવી લાગી ઓલ તો હમકનો શેઠી હાથ મોકલે છે એમ.
શેઠિયા હાથ જા.
શેઠી હાથ મોકલે પણ હું શેઠી હાથ મને નહીં બહવાની આવે એમ લોકો કને.
નહીં બહવાની આવે તે તું
હા, અહીંયા લોકો છે ને ઘોડો કરીને બહાડે, તેને હારું મને બહવાની નહીં લાગે.
તે ઘોડો કરીને બહવાનું ને એટલે બ્રેક મારવાનો મજા આવે ઘોડો કરીને બહે એટલે.
નહીં રે, તું મને ફેરવી લાવ ને. હા.
હું ફેરવી લાવ તે હું તે ઘોડો કરીને બહાડું છે.
હે. હા, તું કાં ઘોડો કરીને બહાડી આમ તે હું બહી જાય કી.
ફેર આમથી ભાઈ જાય તે તું પૂછી આવે કરતી તારે ધણીને જા.
હે. હું પૂછું તે હું.
એ પેલા રત્ના હાથે હું જમકી દવાખાને એમ કરીને અને પાછો તે મન બા છે.
હો તો.
હવે જા પૂછી ના પાછી ફેર હું લીજમ કોણ કહતા આવા આવા આવી જાય મારી કન 500 રૂપિયા માન માન લોકો કન પીવા માંગેલા ત્યારે હા હું કરું એની બોન છાપું રડે એવું થઈ ગયું. હાનનો પીવાનું શું છે એમ કહતા પૈસા લાવવાનો છે એટલે નાહી ગઈ.